જય શ્રી રામ. ખોખી હનુમાનજી મહારાજની જય. આજરોજ જ્યારે આષાઢી બીજ, આવતીકાલે બીજ છે, આજે પણ બીજના ભાગ છે. આજના દિવસ અહીંયા દિવ્ય ને ભવ્ય છે. આજે અહીંયા શનિવાર છે. શનિવારના રોજ જ્યારે ખોખી હનુમાનજીને મંદિરની અંદર અહીંયા આવવાનું થયું, તો ખોખી હનુમાનજીને મંદિરમાં જે અમારા પૂજારી બાપુ છે, અહીંયા મહંત છે, એવા બુદ્ધ દેવદાસ બાપુ અહીંયા સેવા પૂજા કરે છે અને આશ્રમના સંચાલન કરે છે. તો એવી જ રીતે અમે અહીંયા ધ્યાન રાખીએ છીએ આશ્રમના. અહીંયાના જે બ્રહ્મલીન મહંત પરમ પૂજ્ય શ્રી અવધ વિહારીદાસજી બાપુ, એમના શરીર શાંત થયા એમને અંદાજે દોઢ પૌણા બે મહિના થયા છે. તો દોઢ પૌણા બે મહિના પછી અહીંયા આશ્રમની અંદર અનેક પ્રકારના અહીંયા જે બધા ભક્તો છે એ બધા આવતા હોય. જેવી રીતે અમારા હર્ષદભાઈ હરસિદ્ધિ મોબાઈલ મેંદરડામાં છે, તો અહીંયા ગયા શનિવાર નથી અહીંયા હર્ષદભાઈ આવ્યા હતા. તો અમે હર્ષદભાઈને કીધું કે અહીંયા અમારે નગાડા નથી. તો અમારા હર્ષદભાઈ જે છે હરસિદ્ધિ મોબાઈલવાળા, એમના ચાર પાંચ મિત્રોને સાથે રહીને, મિત્રોને પાસેથી બધા થોડું ઘણું નાનું ફંડ લઈને અને એક અમને એક અહીંયા ખોખી હનુમાનજી મંદિરમાં નગાડાના ભેટ આપ્યા છે અને કીધું કે બાપુ, રામ ભરોસે બોલવાનું છે, કોઈના નામ નથી લેવાના. પણ હર્ષદભાઈ એક પ્રેરણાદાયી બને બીજા માટે, એના માટે અમે હર્ષદભાઈના નામ લઈએ છીએ. અહીંયા તમામે કેટલો વર્ષોથી હર્ષદભાઈ એના મિત્ર મંડળ બધા દર્શન કરવા આવે. એવી જ રીતે અમારા જે જયરામદાસ ખૂટ છે, જયરામદાસભાઈ ખૂટ જે આજે પચીસથી ત્રીસ વર્ષથી અંદાજી સેવા કરવા આવે છે. એમને બાજુમાં જે બીજા ભાઈ છે, એમના નામ નથી આવતું, પણ એ પણ અહીંયા તન મન ને ધનથી બધા સેવા કરતા હોય છે. એવી રીતે અમારે પાછળ પણ ઘણા બધા ભક્તો ઊભા છે. એટલે અહીંયા ખોખી હનુમાનજીના મંદિરના એક પરચો છે. અહીંયા આવીને કોઈ પણ નાની મોટી સેવા કરે તો એના સેવા ફળીભૂત થાય છે. કારણ કે અહીંયા તમે એક દાના આવીને બાવી જાઓ તો હજારો દાનાને લાખ લાખો દાના કરીને દેવાની જવાબદારી અમારા હનુમાનજીને મહારાજની છે. જય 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 હનુમાન ગોસાઈ, કૃપા કરું ગુરુદેવ કે નાઈ. એક હનુમાનજી મહારાજ એવા છે કે ગુરુને જેમ કૃપા બધાને ઉપર કરતા હોય, પણ જાકે જે પર સત્ય સ્નેહું, જે માણસને ઉપર સ્નેહ સ્નેહ હોય, ભરોસા હોય એને ઉપર. એટલે એક ભરોસા એક એક આસ વિશ્વાસ. તમે અહીંયા આવો અને હનુમાનજીને ઉપર ભરોસા રાખીને તમે તમારી બધી મનોકામના અહીંયા હનુમાન દાદાને રજૂઆત કરો તો હનુમાનજી મહારાજ તમારી બધી મનોકામના પૂર્ણ કરે. પણ જ્યારે તમે અહીંયા આવીને શરણાગતિ સ્વીકારો ત્યારે તો અહીંયા મેંદરડા તાલુકાની અંદર અમારા મહાલણકા અને કનડીપુર ગામ છે અને કનડીપુર મહાલણકાને વચ્ચે જે ડેમ છે, ડેમને કિનારામાં અમારા હનુમાનજીના મંદિર આવે છે. તો હનુમાનજીને મંદિરમાં આવીને તમને મનોકામના તમારી બધી પ્રકારની પૂર્ણ થાય છે. એટલે તમને બધાને વિનંતી છે કે આપ અવશ્ય એક વખત હનુમાનજીના મંદિરમાં આવો અને અહીંયા તમારી મનોકામના બધી રજૂઆત કરો દાદાને, એટલે તમારી બધી મનોકામના પૂર્ણ કરે. હું Mahant Shri Sukhramdasji Bapu, ખાખી મઢી રામજી મંદિર, મેંદરડા. મેંદરડામાં તો અમારું આશ્રમ છે જ, તો આજે ત્રીસ એક વર્ષથી અમે પણ આ આશ્રમને સાથે જોડાયેલા છીએ. છેલ્લે હમણાં બે મહિનાથી વધારે વિશેષ જોડાયેલા છીએ અને અહીંયા જે પણ બને એ અહીંયા અમે આવીને સેવા કરીએ છીએ. એટલે આપ બધાને વિનંતી કે આપ અહીંયા ખોખી હનુમાનજીને મંદિરમાં આવો અને દર્શન કરો અને તમારા સહપરિવાર સાથે અહીંયા આવો એક વખત અને આશ્રમની મુલાકાત લો. અને અહીંયા આવો ના તો અમારા જે અહીંયાના બાપુ છે, બાપુની અવશ્ય મુલાકાત લેજો, કારણ કે અત્યારે બાપુ અહીંયા કરતા ધરતા છે. એટલે બાપુને પાસે મુલાકાત લેજો અને અહીંયા જ્યારે પણ કંઈક ના કંઈક તમારે સહયોગની જરૂર હોય, અહીંયા રોકાવા માટે, ભોજન પ્રસાદ માટે અને ભજન કરવા માટે, અહીંયા તમારે સાધના કરવા આવવું હોય ત્યારે બાપુને મુલાકાત લેજો અને અહીંયા આવો. તમારું આશ્રમ છે, આ આશ્રમ આવો ને શ્રમ કરો ને તમારું આશ્રમ છે. એટલે બધા ખોખી હનુમાનજી સેવક પરિવારે ખૂબ અહીંયા સરસ મજાના જે રિદ્ધિ અને સિદ્ધિ અને સમૃદ્ધિ અહીંયા ફેલાવ્યા છે. તો આપ બધાને અમે સોશિયલ મીડિયાને માધ્યમથી અહીંયા આવવા માટે એક નિમંત્રણ આપીએ છીએ. ખોખી હનુમાનજી મહારાજની જય.
જય.